સસ્પેન્ડેડ નીતા ચૌધરીને પોલીસ અમદાવાદથી લઈને રવાના થઈ છે, જેમાં મોડી રાત્રે નીતા ચૌધરીને અમદાવાદથી કચ્છ લઈ જવાઈ છે અને તેની કસ્ટડી કચ્છ પોલીસને સોંપાઈ છે. કચ્છના ભચાઉમાં પોલીસ ઉપર કાર ચડાવી દેવાના તથા હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. સસ્પેન્ડેડ નીતા ચૌધરીને ગુજરાત એટીએસે ઝડપી પાડી હતી. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાં નીતા ચૌધરી રોકાઈ હતી, જેમાં આરોપી બુટલેગરના સગાના ઘરે નીતા ચૌધરી રોકાતા અનેક ખુલાસાઓ થશે. સસ્પેન્ડેડ નીતા ચૌધરીને ગુજરાત એટીએસે ઝડપી છે. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાં બુટલેગરના સગાના ઘરે તે રોકાઈ હોવાની બાતમી મળી હતી. ગુજરાત એટીએસે બાતમીના આધારે નીતા ચૌધરીને ઝડપી પાડી છે. ગુજરાત એટીએસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, કચ્છ પોલીસને થાપ આપીને ફરાર થઈ ગયેલી સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી આખરે ગુજરાત એટીએસના હાથે ઝડપાઈ ગઈ છે. કચ્છ પોલીસે નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડી પાસેથી ઝડપી છે, જ્યાં તે બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરિયાના ઘરમાં છુપાઈ હતી. ગુજરાત એટીએસે નીતા ચૌધરીને કચ્છ પોલીસને સોંપી છે.